જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. વડનગર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અત્યારે ચૂંટણીનો જંગ જામી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પોતાના દાવાઓ કરી રહી છે કે અમારો પક્ષ વિજયી થશે, પરંતુ ક્યાંય ને ક્યાંય ભારતીય જનતા પાર્ટીના લોકોની અંદર અસંતોષ જણાઈ આવે છે એવું સૂત્રો દ્વારા પણ અમને જાણવા મળ્યું છે. જ્યારે વડનગરની મુલાકાતે ચક્રવાત ન્યૂઝના રિપોર્ટરો અને એમની ટીમ નીકળી ત્યારે પણ એવું જ દેખાઈ રહ્યું છે કે વડનગરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ અત્યારે કોઈને કોઈ બાબતથી લઈને નારાજ છે. તો કેમ નારાજ છે એ વિષયે આપણે એમને મળીશું, જાણીશું. એવો જ એક વિસ્તાર છે વડનગરની અંદર અમરથોર દરવાજા વોર્ડ નંબર ત્રણ, જેના અંદર એમના વિસ્તારના ઉપરલો મહોલ્લો કહેવાય એ વિસ્તારના કોઈ પણ ઉમેદવારને ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપી નથી, જેને લઈને પણ ઘણી નારાજગી જોવા મળી રહી છે. તો આવો જોઈએ આ મહોલ્લાના લોકો શું કહે છે. શું નામ છે બેન આપનું?
હંસાબેન બારોટ.
હંસાબેન, કેમ તમારા વિસ્તારના લોકો નારાજ છે?
અમારા કારણ કે ત્રણ વડે કહેવાય ને આપણું, એમાં અમારે મળ્યા નથી, એના કારણથી અમે નારાજ છીએ.
કેમ નારાજ કેમ છો?
અમારે કોઈને ટિકિટ નહીં મળી. અમારા મહેલામાં છસો માણસનું ગ્રુપ છે, પણ ટિકિટ મળી નથી અમારે.
એટલા માટે બધા નારાજ છો?
ને અમારે જે પટેલ સમાજ, રબારી સમાજ, ભંગી, હરિજન, બધા દરેકને પ્રજાપતિ ને ચાર જણા ઊભા હતા, એમના કોને શું કારણે ટિકિટ ના આપી? બરાબર, એને અમારે વિરોધ છે. અમો
કોની સામે વિરોધ છે તમારો?
ભાજપ.
હું ભાજપનો કાર્યકર છું, રબારી લાખાભાઈ વરવાભાઈ.
શું નામ છે આપનું? શું કહેવા માંગો છો?
હું એટલું જ કહેવા માગું છું કે અહીંયા અમારે સ્થાનિક ઉમેદવારની માગણી હતી અને આ દરેક સમાજને અમે ચાન્સ આપ્યો હતો. પટેલ સમાજ, નાયક સમાજ, ગમે તે સક્રિય કાર્યકરની ઉમેદવારીની એક માગણી હતી, એ પક્ષે નકારી કાઢી અમારે.
કયા પક્ષે નકારી લા?
ભાજપ પક્ષેને અહીંયા અમારે સ્થાનિક મતદારોનો વિરોધ છે. થોડો
શું લાગે છે આ વખતે ભાજપને ઝટકો વાગી શકે છે?
થોડો લાગશે, અસંતોષ મતદારોનો છે.
રાજેન્દ્ર દેસાઈ છે. મેં ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટની માગણી કરેલી વોર્ડ નંબર ત્રણમાં, પણ અમારા અહીંયા છસો વોર્ડ છે, તો અમારા ઉપરના ભાગમાં કોઈ ટિકિટ મળેલી નથી. એ પક્ષથી અમે પક્ષમાં ઘણો કાર્ય કરેલો છે, પક્ષથી પક્ષ સાથે જોડાયેલા છીએ, પણ અમને અસંતોષ છે કે અમારો એક ઉમેદવાર અહીંયા મળ્યો ને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, બરાબર. અને અમારા લોકલ બધા માણસો અમારો એમ કહે છે કે તમે પક્ષમાં અમને બધી જ ફરિયાદો કરવા આવો છો અને અમારું કામ થતા નથી, અહીંયા બધા સ્થાનિક પ્રશ્નોનો નિવેડો કેવી રીતે લાવશો, એ રીતના અસંતોષ વ્યક્ત કરીએ છીએ. ટોટલી અમારા ઉપરના ભાગ દરવાજાથી અંદરના ભાગના ટોટલી છવા છસો વોર્ડ છે, બરાબર. તો અમારો કોઈ કેન્ડિડેટ ભાજપ મોવડી મંડળે કોઈ સ્વીકાર્ય કર્યો નથી, એટલા માટે અમારા ટોટલી ઉપરના વિભાગના મતદારો ભાજપ પક્ષથી નારાજ છે, બરાબર.
શું લાગે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી તમારા વિસ્તારની અંદર બહુમતી સાથે જીતી શકશે કે પછી નારાજગી નડશે?
એ મતદારો પર આધારિત છે. અમે તો પક્ષ સાથે જોડાયેલા છીએ, બરાબર. બાકી મતદારોનો મૂળ આજ સુધી કોઈ જાણી શક્યું નથી કે જાણવાનું નથી.
મારું નામ પટેલ કલ્પેશ કુમાર ચંદુલાલ, બીએ એલએલબી. મેં વોર્ડ નંબર ત્રણમાં ભાજપની ટિકિટ માટે દાવો કરેલો. ગઈ સાલ અમારા અમારા ઉપરથી રબારી કનુભાઈ નથુભાઈ ટિકિટ મળેલી, તો આખી પેનલ એમને બહાર કાઢેલી, બરાબર. પણ આ વખત અમને ઉપર ટિકિટ આપી નથી, એટલે અમારા પાર્ટી સાથે મનદુખ છે, પણ અમે પાર્ટીના માણસો છીએ, એટલે અમે પાર્ટી જોડે વિરોધ કરી ના શકીએ. ભગવાનને એ પ્રાર્થના કરું છે એમને સદબુદ્ધિ આલે કે ભાઈ આવતી વખત અમને ટિકિટ આપે, બરાબર. પણ વોટરોમાં નારાજગી છે, બરાબર. તો ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે કમળ વિન બને ને આવતી સાલ અમારે ઉપર ટિકિટ મળે એ પ્રભુને પ્રાર્થના કરું છું. અમારા પટેલની મેજોરિટી ઓછી છે, ત્રણ ઘર પાંચ ઘર, એટલે એવું થોડી છે કે ત્રણ ઘરવાળો મતદાર માટે દાવો ના કરી શકે. તેમને ટિકિટ આપવા નમ્ર વિનંતી, બરાબર. અમે
અને ભાઈ, અમે તો વર્ષોથી ભાજપના જ વોટ આપીએ છીએ અને મહેલામાં કોઈને હજી ટિકિટ નહીં મળી તો શું કરવું કહો? અમારે તો ટિકિટ ભાજપને જ આપીએ છીએ અમે તો.
એટલે આ વખત
બોલો, એક આ ટિકિટ આપી છે કે નહીં આપી તમારે?
ની અંદર કોઈ સદસ્ય મળ્યો નથી, એટલે અમે અસંતોષ છીએ. એથી કરીને અમારે શું કરવું એનો કોઈ નિર્ણય અમે લઈ શકતા નથી.
કયા પક્ષ તરફથી તમે અસંતોષ વ્યક્ત કરો છો?
ભાજપ તરફથી અસંતોષ છીએ. અમારે ભાજપનો પક્ષમાં કોઈ ટિકિટ અહીંયાથી મળી નહીં, એથી લઈને અસંતોષ છીએ.
ભાજપમાં અમારે કોઈ ટિકિટ મળી નથી, એટલે અમે અસંતોષ છીએ. એટલે અમે વોટિંગ કરવાની મરજી નહીં.